નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ, આજના સૌથી ખાસ, સૌથી મોટા સમાચાર તૈયાર રહેજો. મોદીજી સૌથી મોટો આદેશ, દર મહિને ખાતામાં પંદરસો રૂપિયા, મોટી જાહેરાત થઈ ગઈ. ખેડૂતો તારીખ લખી લેજો, મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતીઓ, આજથી લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા, જાહેરાત થઈ ગઈ છે. ચૂંટણી કાર્ડ હવે પંદર દિવસમાં, મોટો ફેરફાર થઈ ગયો છે. ટોલ ટેક્સ અડધો થઈ ગયો, સૌથી મોટી જાહેરાત. બાળકો માટે શનિવારે શિક્ષા બંધ, મોટી જાહેરાત. આવાસ યોજના હવે ઘર વેરો માત્ર બસો રૂપિયા જ ભરવાનો છે. તો આ તો હજી ટ્રેલર હતું, ભૂક્કા તો હવે કાઢશે. પરેશ ગોસ્વામીએ કરી સૌથી મોટી જબરજસ્ત આગાહી. આજના સૌથી મોટા અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા પરેશ ગોસ્વામીની આગાહી, આ તો હજી ટ્રેલર છે, ભૂક્કા તો હવે કાઢશે, પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં હજી હવેનો વરસાદની તીવ્રતા વધવાની છે. આ તો હજી ટ્રેલર હતું, હવે જે વરસાદ પડશે એની તીવ્રતા હજી પણ વધવાની છે. પરેશ ગોસ્વામીની આ સૌથી મોટી આગાહી. એકાદ દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારની અંદર પણ વધારો થશે. હાલ પણ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બદલતા હવામાનના કારણે રાજ્યમાં ચોમાસાની પેટર્નમાં પણ બદલાવ થઈ ગયો છે અને આ વર્ષે ચોમાસાની સિઝનની શરૂઆતની અંદર જ ઓગણચાલીસ ટકા વરસાદ વરસી ગયો છે. જોકે ચાર મહિના ચોમાસાની સિઝન હોય છે, આ સિઝનમાં પહેલા જ મહિનાની અંદર અડધા કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. આ વર્ષે ઓગણચાલીસ ટકા વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની હવે આગાહી છે. ધીમે ધીમે મધ્યપ્રદેશ ઉપર જે સર્ક્યુલેશન બન્યું છે, આ સર્ક્યુલેશન હવે gujarat તરફ આગળ વધવાનું છે અને ગુજરાતની નજીક પહોંચતા જ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. અગિયાર તારીખથી આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે અને અગિયાર તારીખથી ગુજરાતમાં સારો એવો વરસાદ થવાની સંભાવના છે. અગિયાર તારીખથી ફરીથી ભૂક્કા બોલાવશે, ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે. તો પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આજની આગાહી કરી છે. તો મિત્રો, આ તરફ ખેડૂત મિત્રો તૈયાર રહેજો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર છે, તૈયાર રહેજો. મોદી સરકાર ટૂંક સમયમાં બે હજારનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવા જઈ રહી છે. તો અહેવાલો મિત્રો મળી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જુલાઈએ અઢાર તારીખે બિહારની અંદર મોતીહારી ખાતે જઈ રહ્યા છે. ત્યાં ખેડૂતોનો એક કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર જ વડાપ્રધાન મોદી બટન દબાવીને ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા પૈસા નાખશે. એટલે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ વડાપ્રધાન મોદી અઢાર જુલાઈએ બિહારના મોતીહારી કાર્યક્રમની અંદર જારી કરે એવા સૌથી મોટા સમાચાર અહેવાલો અનુસાર મળ્યા છે. જો કે સત્તાવાર કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ ગયા વર્ષે પણ વડાપ્રધાન મોદીએ બિહારની મુલાકાત લીધી હતી અને બિહારની મુલાકાતની અંદર જ એક હપ્તો જારી કર્યો હતો. તો આ વખતે પણ અઢાર તારીખે મોદીજી બિહારના મોતીહારી જિલ્લામાં જવાના છે, તો ત્યાં જ આ ખેડૂતો માટેનો હપ્તો જાહેર કરે એવા સૌથી મોટી શક્યતા જોવા મળી છે. તો ખેડૂત મિત્રો તૈયાર રહેજો, ટૂંક સમયમાં જ મોદીજી બે હજારનો હપ્તો જાહેર કરશે. ત્યાર પછીના મિત્રો તમામ ગુજરાતીઓ આજના સૌથી મોટા અગત્યના સમાચાર આજે જ એટલે કે સાત તારીખે જ આવી ગયા છે. તમામ ગુજરાતીઓ માટેના સમાચાર હવે ગુજરાતની અંદર પણ આજે એટલે કે સાત જુલાઈ સોમવારથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સની અરજી કરી શકશો. ગુજરાતની અંદર પણ આજથી શરૂ થઈ ગયું છે લર્નિંગ લાયસન્સ. હવે તમારે કઢાવવું હોય તો ઓનલાઈન જે પરીક્ષા તમારે આપવી પડે છે, જે પંદર પ્રશ્નો તમારે કોમ્પ્યુટર બેસીને ત્યાં તમારે પ્રશ્નોના જવાબ દેવા પડે છે, એ હવે તમારા ઘરે જ લેપટોપ હોય અથવા તો તમારી પાસે મોબાઈલ હોય તો ઘરે બેઠા જ હવે તમે ઓનલાઈન પરીક્ષા આપી શકશો. આ સૌથી મોટા સમાચાર ગુજરાતમાં આજે એટલે કે સાત જુલાઈ સોમવારથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધાનો પ્રારંભ થઈ ગયો છે.
લર્નિંગ લાયસન્સ મેળવવા માટે પરીક્ષાથી લઈને તમામ કાર્યવાહી ઓનલાઈન જ કરવામાં આવશે. તો કઈ રીતના મિત્રો તમારે ઓનલાઈન પરીક્ષા માટે અરજી કરવી એના વિશે પણ જાણી લેજો કે લર્નિંગ લાયસન્સ માટે સૌ પહેલાં તમારે પરિવહન પોર્ટલ ઉપર જઈને તમારે ઓનલાઈન પરીક્ષા માટે અરજી કરવાની રહેશે. આ અરજીની અંદર તમારે સાત દિવસની અંદર ફરજિયાતપણે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનું રહેશે. એટલે એની અંદર એક રોડ ટ્યુટોરિયલનો આખો વિડીયો આવશે, એ વિડીયો તમારે ફરજિયાત જોવો પડશે. આ વિડીયોની અંદર મિત્રો તમને અલગ અલગ નિશાની બતાવવામાં આવશે, કઈ નિશાની શેના માટે યુઝ થાય, રોડ ઉપર જે તમને અલગ અલગ ચિહ્નો જોવા મળે છે એ શેના શેના માટે વપરાતા હોય એનો આખો એક વિડીયો છે. એ વિડીયો તમારે ફરજિયાત જોવો જ પડશે, ત્યાર પછી જ તમે પરીક્ષા આપી શકશો. તો લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા આજથી જ શરૂ થઈ ગયું છે. હવે તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. તો તમારા તમામ મિત્રોને પણ અત્યારે ફટાફટ આપણા ગુજરાતી મિત્રો મોકલી દેજો. ત્યાર પછી મિત્રો આજના અગત્યના સૌથી મોટા સમાચાર, મહિલાઓને હવે દર મહિને પંદરસો રૂપિયા આપવાની જાહેરાત થઈ ગઈ છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ગુરુવારે જાહેરાત કરી નાખી છે કે રાજ્યની અંદર જે લોકપ્રિય યોજના શરૂ છે લાડલી બહેના યોજના, આ યોજનાની અંદર અત્યાર સુધી બારસો પચાસ રૂપિયા દર મહિને મહિલાઓના ખાતામાં મળતા હતા, પરંતુ હવેથી એમાં અઢીસો રૂપિયાનો વધારો કરી નાખ્યો અને હવે બારસો પચાસના બદલે પંદરસો રૂપિયા હવે મહિલાઓને દર મહિને ખાતામાં આપવામાં આવશે. તો મધ્યપ્રદેશની અંદર લાડલી બહેના યોજના ઘણા સમયથી શરૂ છે. બારસો પચાસ રૂપિયા દર મહિને મહિલાઓને ખાતામાં મળતા હતા અને હવે એને વધારીને પંદરસો રૂપિયા કરી નાખ્યા છે. તો મિત્રો ગુજરાતની અંદર ગુજરાતની મહિલાઓ માટે પણ આવી યોજના હોવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે એક ખુશ ખબર આવી ગઈ છે. હવે બાળકોને શનિવારે ભણવાનું નથી, શનિવારે શિક્ષા બંધ. શિક્ષણ વિભાગ દ્વારા એક મોટો પરિપત્ર મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો, બાળકોની કલા પ્રતિભાને ખીલવવા માટે gujarat શિક્ષણ બોર્ડ એક નવી એજ્યુકેશન પોલિસી લઈને આવી છે. આ નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત પ્રાથમિક શાળામાં જે બાળકો ભણતા હોય, એટલે કે ધોરણ એકથી લઈને ધોરણ આઠની અંદર જે બાળકો ભણે છે, એમના માટે એક અલગ દિવસ શનિવારે ફાળવવામાં આવશે અને આ દિવસને બેગલેસ ડે તરીકે નામ આપવામાં આવશે. એટલે કે શનિવારે બાળકોએ દફતર કે ચોપડા કંઈ પણ લઈ જવાનું નથી શાળાએ, ખાલી એમનેમ બાળકોએ શનિવારે જવાનું રહેશે. તો શનિવારે શાળામાં બાળકોને શું કરવાનું? તો અલગ અલગ પ્રવૃત્તિ કરાવવામાં આવશે. ભણવા સિવાયની જે પણ પ્રવૃત્તિ હશે, ખેલકૂદ, વ્યાયામ, યોગ, રમત ગમત અથવા તો ચિત્ર સ્પર્ધા, આવી અલગ અલગ ઇત્યાતર પ્રવૃત્તિ, એટલે કે ભણવા સિવાયની, પુસ્તકના જ્ઞાન સિવાયની ઇતર પ્રવૃત્તિ શનિવારે કરવામાં આવશે. આ સિસ્ટમ, આ જે નવી સિસ્ટમ એજ્યુકેશન પોલિસી છે, એ દરેક શાળાની અંદર, ગુજરાતની તમામ જેટલી પણ ખાનગી શાળા હોય, સરકારી શાળા હોય, બધા માટે લાગુ કરી નાખવામાં આવી છે. ક્યારથી લાગુ થઈ ગઈ મિત્રો, એ પણ જણાવી દઈએ. પાંચ જુલાઈ, પાંચ તારીખે જે શનિવાર હતો એ પહેલો શનિવાર હતો અને આ શનિવારથી જ બેગલેસ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થીઓને હવે દર શનિવારે બેગલેસ ડે, એટલે કે ભણવા માટે જવાનું નથી. આ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, તો ટોલ ટેક્સમાં મોટી રાહત આપવામાં આવી છે. હવે ટોલ ટેક્સમાં પચાસ ટકાનો ઘટાડો સરકારે દ્વારા કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે સરકારે નેશનલ હાઈવે ટોલ ટેક્સને ઘટાડી દીધો છે. આ એવા ઘટાડા એવા રસ્તાઓ માટે લાગુ થશે કે જે રસ્તાઓની અંદર ટનલ હોય, પુલ હોય અથવા તો ફ્લાયઓવર આવતા હોય, એવા રસ્તાઓમાં હવે પચાસ ટકા ટોલ ટેક્સ ઘટાડી દેવામાં આવ્યો છે. તો હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર ટનલ આવતી હોય, પુલ આવતા હોય, ફ્લાયઓવર આવતા હોય, એવા ધોરીમાર્ગ ઉપર હવે ટોલ ટેક્સમાં પચાસ ટકાનો ઘટાડો થશે. આનાથી વાહન ચાલકોના ખર્ચમાં પણ ઘટાડો થશે. અત્યાર સુધી એનએચપી નિયમો બે હજાર આઠ મુજબ ટોલ ટેક્સ વસૂલવામાં આવતો તો.
માર્ગ પરિવહન હાઈવે મંત્રાલય બે હજાર આઠના આ નિયમની અંદર મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ટનલ, પુલ, ફ્લાયઓવર આવતા હશે તો એના ટોલ ટેક્સમાં પચાસ ટકાનો ઘટાડો જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો હવે ચૂંટણી કાર્ડ તમે કઢાવશો, ચૂંટણી કાર્ડ માટે અરજી કરશો તો ખાલી પંદર દિવસમાં તમારું ચૂંટણી કાર્ડ તૈયાર થઈ જશે. સૌથી મોટી રજૂઆત ચૂંટણી વિભાગ દ્વારા, ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એક નવી એસઓપી રજૂ કરવામાં આવી છે. અત્યાર સુધી તમે ચૂંટણી કાર્ડ માટે નવી અરજી કરતા અથવા તો કોઈ ચૂંટણી કાર્ડમાં ફેરફાર માટેની અરજી કરતા તો ઘણા ઘણા મહિનાઓ લાગતા, ત્રણ ત્રણ ચાર ચાર મહિનાઓ, છ છ મહિના વીતી જતા તોય ચૂંટણી કાર્ડમાં સુધારો ન થતો કે નવું ચૂંટણી કાર્ડ પણ નહોતું બનતું. પરંતુ હવે નવી એસઓપી જાહેરાત કરવામાં આવી છે. નવા નિયમ મુજબ હવે નાગરિકોને માત્ર પંદર દિવસમાં જ નવું અથવા તો ફેરફાર કરેલું વોટર આઈડી કાર્ડ આપવામાં આવશે. તો ચૂંટણી પંચે સ્પષ્ટ ભાષામાં કીધું છે કે અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કામકાજના પંદર દિવસમાં જ ચૂંટણી કાર્ડ મતદારોને સોંપી દેવામાં આવશે. જોકે હવેથી આ નવી વ્યવસ્થા હેઠળ data verification, card printing, delivery પ્રક્રિયા બધી સમયબદ્ધ કરી દેવામાં આવી છે, જેથી ગ્રાહકોએ હવે લાંબો સમય રાહ જોવાની જરૂર પડશે નહીં. તો ચૂંટણી કાર્ડ હવે પંદર દિવસમાં જ આવી જશે. સૌથી મોટા સમાચાર. તો મિત્રો ખેડૂતો મોટા સમાચાર મળ્યા છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ યોજનાઓ, વિવિધ ઘટકો શરૂ થઈ ગયા છે. વિવિધ ઘટકો માટે ખેતીવાડી ખાતાની અને બીજી અલગ અલગ યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકી છે. જે ખેડૂતોએ સહાય જોતી હોય તો વહેલાસર સહાય લઈ લેજો. સોળ સાત બે હજાર પચીસ સુધી અરજી કરવાનું શરૂ છે. તો અલગ અલગ ઘટનાઓ પૈકી એકસો ને પચાસ ટકા ઓછી અરજીઓ મળેલ હોય તેવા ઘટકો તાલુકા અથવા તો ઘટકવાર આઈ ખેડૂત પોર્ટલ ખેડૂતો માટે અરજી કરવામાં આવી છે. એટલે જે તાલુકાની અંદર એકસો પચાસ ટકાથી ઓછી અરજીઓ મળી છે એમના માટે આ ઘટક હજી પણ સોળ તારીખ સોળ સાત બે હજાર પચીસ સુધી ખુલ્લું છે. એટલે તમારા જિલ્લામાંથી હજી ઘણા બધા ખેડૂતોએ જો અરજી નહીં કરી હોય તો તમારા માટે આ પોર્ટલ હજી પણ ખુલ્લું છે, તમે હજી પણ સહાય મેળવી શકશો. અને જે જિલ્લા, જે તાલુકામાં ખેડૂતોએ અરજી વધારે કરી છે એ જિલ્લાઓને એમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. તો તમારો જિલ્લો પણ એમાં દેખાતો હોય તો તમે અરજી કરી શકશો. હજી પણ સોળ તારીખ સુધી ખુલ્લું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આવાસ યોજનાની અંદર મોટી રાહત આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ જે પણ મિત્રોને ઘર મળ્યું હોય, જે પણ મિત્રોને આની અંદર સહાય મળી ગઈ હોય, ત્યારે ઘરે રહેતા હોય એવા મિત્રો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને અન્ય સરકારી સહાયિત આવાસ યોજનાના લાભાર્થીઓને હવે વર્ષે માત્ર બસો રૂપિયા જ ઘર વેરો ચૂકવવાનો રહેશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ તમે ઘર બનાવ્યું છે તો હવે તમારે વર્ષે ખાલી બસો રૂપિયા જ ઘર વેરો ચૂકવવાનો છે. આનાથી વધુ હવે પૈસા લેવામાં આવશે નહીં અને કોઈ પણ ગ્રામ પંચાયત હવે બસો રૂપિયા કરતાં વધુ રકમ વસૂલ કરી શકશે નહીં. તો ગ્રામ પંચાયતોને પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જે લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના ઘરોમાં રહેતા હોય એને બસો રૂપિયાથી વધુ ઘર વેરો લેવાનો નથી. તો આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને આ જે ચાર્જ છે એ આવનારા ચાર વર્ષ સુધી લાગુ રહેશે. એટલે કે ચાર વર્ષ સુધી તમારે દર વર્ષે ખાલી બસો રૂપિયા જ ભરવાના રહેશે. સૌથી મોટી જાહેરાત આવાસ યોજનાને લઈને આવી ગઈ. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે, ખાસ કરીને ડુંગળીના ખેડૂતો છે એમના માટે મોટી રાહતના સમાચાર મળી ગયા છે. હવે ગુજરાતમાં ડુંગળી પકવતા ખેડૂતોના હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે હવે બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં જે ખેડૂતોએ અગાઉ માર્કેટ યાર્ડમાં પોતાની ડુંગળી વેચી હોય એવા ખેડૂતોને હવે બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે સહાય આપવામાં આવશે. એટલે એક ક્વિન્ટલના બસો પચાસ રૂપિયા એવી રીતના ખેડૂતોને સહાય મળશે અને વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂત મિત્રોને મળશે. તો અગાઉ જો તમે માર્કેટ યાર્ડની અંદર ડુંગળી વેચી છે એવા ખેડૂતોને આ પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયા આપવામાં આવશે. તો ડુંગળીના ખેડૂતોને આ મોટી રાહત આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું છે કે બાર જુલાઈ સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખૂબ એટલે ખૂબ અતિ ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ પડશે અને આ વખતનું ચોમાસું બધી જગ્યાએ એક સરખું રહેવાનું નથી. અંબાલાલ પટેલની આગાહી હતી. તો મિત્રો, આ તરફ આયુષ્માન કાર્ડ ધારક બાળકો માટે આયુષ્માન કાર્ડને લઈને એક નવો ફેરફાર થઈ ગયો છે કે હવેથી ayushyman yojana હેઠળ ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર આપવામાં આવશે. એટલે કે મિત્રો, છ મહિનાથી વધુ તમારા બાળકની ઉંમર થઈ ગઈ છે અને જો તમારે હોસ્પિટલે લઈ જવાનું થયું તો આયુષ્માન કાર્ડ માતા પિતાનું હવે ચાલશે નહીં. હવે છ મહિનાથી વધુ તમારું ઉંમરનું બાળક છે તો એનું પણ અલગથી આયુષ્માન કાર્ડ બનાવી લેજો, કારણ કે હવે નવો નિયમ આવી ગયો છે. અત્યાર સુધી પાંચ વર્ષ સુધીના બાળક માતા પિતાના કાર્ડ ઉપર સારવાર મળી જતી હતી, પરંતુ હવેથી આ નવા નિયમ મુજબ છ મહિનાથી વધુના બાળકોને માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર મળશે નહીં. તેથી વહેલી તકે આયુષ્માન કાર્ડ કઢાવી લેજો. આ સૌથી અગત્યના સમાચાર મિત્રો, આ હતા આજના મોટા અગત્યના સમાચાર. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.